મહુવા સાવરકુંડલા રોડ પર ટ્રક ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ભાવનગર જિલ્લાના મહુવા સાવરકુંડલા રોડ પર આવેલા તાવેડા ગામ નજીક આજે સવારે 8એક વાગ્યાના આસપાસના સમય દરમિયાન ટ્રક ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જેમાં જાણવા મળતી વિગત અનુસાર તાવેડા ગામના પાટિયા પાસે એક બાજુ પુલનું કામ શરૂ હતું અને બીજી બાજુનો સિંગલ રોડ શરૂ હતો, જેમાં વરસાદી પાણીના કારણે પુલ બેસી જતા અને અહીં તરફ ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા.